ભુજ પ્રસાદી મંદિર ખાતે ઘનશ્યામ મહારાજના 14મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. સંતો અને શાસ્ત્રોની વાતોને જે મનુષ્ય અનુસરે છે તેનું જીવન સદાય સ્વર્ગ બની રહે છે. સમગ્ર કચ્છમાં ધાર્મિક માહોલ વચ્ચે અનેક જગ્યાએ કથાઓને મહોત્સવો ચાલી રહ્યા છે, ત્યારે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે સંતોએ આ સંપ્રદાયને અનેક ગ્રંથો અને કીર્તનોની ભેટ આપી છે તેવા વચનામૃતના સંશોધિત નંદ સંતોનું જીવન કવન એવં હરિચરિત્રામૃત સાગર પંચાહપારાયણ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન ભુજના પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. પાટવાડી નાકા પાસે આવેલ સ્વામિનારાયણ ફુલવાડીથી પોથી યાત્રાનો પ્રારંભ થયો હતો. મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સ્વામિનારાયણ વલ્લભદાસજી, સદગુરુ સ્વામી મુકુંદ જીવન દાસજી, સ્વામી હરિદાસજી, સ્વામી દેવકૃષ્ણદાસજી, સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી અક્ષરવલ્લભદાસજી, સ્વામી જ્ઞાનપ્રકાશદાસજી, સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સમસ્ત સંતો ભક્તો તેમજ સમસ્ત સાંખ્ય યોગી બહેનોના દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરાયો હતો. શાસ્ત્રી સ્વામી મુરલી મનોહરદાસજીએ વચનામૃતના સંશોધિત સંતોના જીવન કવન ઉપર આગવી છટા અને સાહિત્ય સભરતાથી બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીના જીવન કવનની સુંદર કથા રસને રેલાવી. બપોર બાદ સ્વામી આનંદ વલ્લભદાસજીના મુખે શ્રીહરિ ચરિત્રામૃત સાગરની કથામાં સૌએ સ્નાન કર્યું, જેમાં દરરોજ બપોર પછી ઘનશ્યામ જન્મોત્સવ, ગાદી પટાભિષેક, ભુજ આગમકાર સ્વામી જી નંદનદાસજીએ પોતાનો કંઠ આપ્યો હતો. શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજીએ પણ નિત્યાનંદ સ્વામી અને શુકાનંદ સ્વામીના જીવન કવનના દર્શન વ્યાસાસન ઉપરથી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ મહોત્સવમાં દરમિયાન આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજની ઉપસ્થિતિમાં ઘનશ્યામ મહારાજના રજત જડિત વાઘા ભુજ મહિલા મંદિરના મહંત સાંબાઈ ફઈ દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. મહારાજના વરદ હસ્તે ઘનશ્યામ મહારાજનો કેસર જળથી અભિષેક કરવામાં આવ્યો હતો. આ પારાયણ દરમિયાન દરરોજ પૂજારી સંતોએ ઘનશ્યામ મહારાજને ફળ, જ્યુસ, ફરસાણ, મિષ્ટાનના અન્નકૂટ અર્પણ કરી આહલાદક દર્શનની ઝાંખી કરાવી હતી. સંતોના વરદ હસ્તે પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો હતો. સાથોસાથ 56 ભોગ અન્નકૂટ ઠાકોરજી સમક્ષ ધરાવવામાં આવ્યા. 24 ગામની મંડળીવાળા ભક્તોએ ઠાકોરજીની નગરયાત્રા નરનારાયણ દેવના દ્વારેથી વાજતે ગાજતે પ્રસાદી મંદિર પહોંચી, ત્યારે આચાર્ય મહારાજે સત્સંગના હિતની વાત કરી તેમના પૂર્વ સંસ્મરણોની યાદોને તાજી કરી હતી.
સાંખ્ય યોગી બહેનો પર પ્રસન્નતા વ્યક્ત કરી રાજીપા સ્વરૂપે નારાયણ પર સ્વામી હરિ સ્વરૂપદાસજીના મંડળના વર્તમાન મંડળધારી સ્વામી દેવપ્રકાશદાસજી તથા મંડળના સંતો દ્વારા ગામ નારાયણ પર મહંત દેવબાઈ ફઈ, પૂરબાઈ ફઈ તથા કાંતાબાઈ ફઈ સમગ્ર મહોત્સવના યજમાનોને પ્રસાદી મંદિર વતી સુંદર અને રમણીય ઘનશ્યામ મહારાજની મૂર્તિ સાથે પ્રસાદીની વસ્તુ જડિત તખતો અર્પણ કરવામાં આવી હતી. તેમજ ભુજ મંદિર વતી પણ પૂજ્ય મહંત સ્વામી આદિ સંતોએ પહેરામણી અર્પણ કરી હતી. ઉપમહંત સ્વામી પાર્ષદ જાદવજી ભગત, હરિદાસ સ્વામી, બાલકૃષ્ણદાસ સ્વામી, પુરુષોત્તમ સ્વરૂપદાસ સ્વામી, મહાપુરુષદાસ સ્વામી, દેવપ્રકાશદાસ સ્વામી આદિ સંતોએ પણ આશીર્વચન પાઠવ્યા હતા અને ઘનશ્યામ મહારાજનું રજોપચારથી પૂજન કર્યું હતું. ત્યારબાદ સંધ્યા સમયે મહાઆરતીનું આયોજન કરાયું હતું. મહોત્સવનું સભા સંચાલન સ્વામી હરિકૃષ્ણદાસજીએ સંભળાવ્યું હતું. પાટોત્સવ પ્રસંગે સુવર્ણદાનનું પણ યજમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. વિદેશથી પણ કેટલાક ભક્તો આ પ્રસંગે હાજર રહ્યા હતા. મંડળના મહંત કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીના નેતૃત્વ હેઠળ સમગ્ર મહોત્સવનું સંકલન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં અંજાર, માંડવી, ભુજ તેમજ સમગ્ર શૈક્ષણિક સંસ્થાનું સંચાલન કરતા સંતો સમગ્ર કચ્છ, ચોવીસી, વાગડ, અબડાસા પ્રાંતોના મંદિરોમાંથી બહોળી સંખ્યામાં બહેનો પધાર્યા હતા. રસોડાની સંપૂર્ણ જવાબદારી સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી સંભાળી દરરોજ બંને ટાઈમ સરસ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ભુજના યુવાનો અને બહેનોએ મળી પીરસવાની સેવા તેમજ માધાપર કેરાના ભક્તોએ ભોજન પ્રસાદ બનાવવાની સેવા કરી હતી. મહોત્સવને સફળ બનાવવા પ્રસાદી મંદિરના કોઠારી શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી અને કોઠારી સ્વામી હરિપ્રસાદદાસજી સાથે સૌ મંડળના સંતોએ પણ સહકાર આપ્યો હતો.